છોટાઉદેપુરના તહેવારમાં સ્વાદનો તડકો, દશેરાની મીઠી શરૂઆત ફાફડા જલેબી સાથે. આજે દેશભરમાં દશેરાની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. રાવણ દહન સાથે સત્ય અને સુદળની જીતનો સંદેશ આપતો આ તહેવાર ગુજરાતમાં એક અનોખી પરંપરાથી પણ ઓળખાય છે. દશેરાની સવાર ફાફડા જલેબીના સ્વાદ વિના અધૂરી માનવામાં આવે છે. ચાલો લઈ જઈએ તમને એ સ્વાદ અને તે રંગત તરફ. ગુજરાતમાં દશેરાની સવાર એટલે ફાફડા જલેબીની મજા. સવારે જ મીઠાઈની દુકાનો અને રસ્તા પરના સ્ટોલ પર લાંબી કતારો જોવા મળે છે. નાના હોય કે મોટા, બધા જ ગરમા ગરમ ફાફડા અને મીઠી જલેબીનો સ્વાદ માણવા આતુર રહે છે. ફાફડાની ખસ્સા પાતળી પટ્ટીઓ, તેની સાથે પીરસાતી ચણાની કઢી અને લીલા મરચાં એમાં જ્યારે ઉમેરાય ત્યારે તાજી ગરમ જલેબી, અને ત્યારે એ માત્ર નાસ્તો નથી રહેતો, પણ દશેરાની ઉજવણીનો અભિન્ન ભાગ બની જાય છે. દુકાનદારો માટે આ દિવસ સુવર્ણ તક સમાન હોય છે. સામાન્ય દિવસની તુલનામાં આજે વેચાણ અનેક ગણું વધી ગયું જાય છે. કોઈ પરિવાર એક બે કિલો જલેબી ખરીદે છે તો કોઈ પૂરા સગા સંબંધીઓને સાથે લઈને ફાફડા જલેબીનો નાસ્તો કરે છે. ઇતિહાસકારો કહે છે કે આ પરંપરા દશેરાની સવારથી જ શરૂ થઈ હતી અને ધીમે ધીમે લોકજીવનનો હિસ્સો બની ગઈ. દશેરા એટલે કે સારા પર બુરાઈની જીત, અને એ જીતની મીઠી શરૂઆત ફાફડા જલેબીથી થાય છે. લોકો કહી રહ્યા છે કે દર વર્ષે અમે દશેરાની સવાર ફાફડા જલેબીથી જ શરૂ કરીએ છીએ અને આ વિના તહેવાર અધૂરો લાગે છે. તો ગરમા ગરમ ફાફડા અને તાજી જલેબી ખાઈએ એટલે કે દશેરાની ખુશી બમણી થઈ જાય. ફાફડા જલેબીની આ પરંપરાએ દશેરાને માત્ર ધાર્મિક નહીં પરંતુ સાંસ્કૃતિક અને રસોઈયાના તહેવાર તરીકે પણ ઓળખ આપી છે. મોઢામાં પાણી લાવી દેતી આ સ્વાદિષ્ટ પરંપરા પેઢી દર પેઢી જીવંત રહી છે અને ગુજરાતની ઓળખ બની ગઈ છે. તો દર્શક મિત્રો, દશેરાની ઉજવણીમાં જ્યાં એક બાજુ દુષ્ટતાના નાશનો સંદેશ મળે છે, ત્યાં બીજી બાજુ ફાફડા જલેબીનો સ્વાદ તહેવારને મીઠો અને યાદગાર બનાવી દે છે. E Kranti news reporter Pathani Yakub Raza, Chhotaudepur.
આજ રોજ બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિ છે, એટલે અમારા બાપુનો બર્થડે છે. અને બીજું કે આજે વિજયદશમી દશેરાનો દિવસ છે, એમાં બધા લોકો શુભ માનીને ફાફડા જલેબી ખાવા આવે છે, ઘરે લઈ જાય છે ખવડાવવા, અને એ તહેવારનું શુભ માનીને મનાવે છે. અને એમાં એમાં બધા ચહેલ પહેલ આજે આજના દિવસો વધારે છે, ટ્રાફિક વધારે છે, એ દશેરાનું ટ્રાફિક વધી ગયું છે.